ટીંબી ગામની નિર્દોષાનંદજી માનવ સેવા હોસ્પિટલની આ વાત છે. મારી હૃદયથી પ્રાર્થના, એકવાર જરૂરથી સાંભળજો. મનોરંજનના મેસેજો ઘણા ફોરવર્ડ કર્યા, એકવાર આ મેસેજને ફોરવર્ડ કરીને માનવ સેવાનું કાર્ય આગળ ધપાવો. આ છે સાચી માનવ સેવા. તમે માનશો નહીં, ભાવનગરની સિવિલ હોસ્પિટલ કરતા એક ગામડાની હોસ્પિટલમાં રોજની ઓપીડી એક હજારથી વધુ થાય છે. રોજના પચીસથી વધુ ઓપરેશન થાય છે. સુરતમાં પાંચસો કરોડ કરતા વધુ ખર્ચથી બનેલી કિરણ હોસ્પિટલ કરતા પણ વધુ ઓપીડી થાય છે. સુરતથી રોજના અસંખ્ય દર્દીઓ આ ગામડાની હોસ્પિટલમાં સારવાર માટે આવે છે. ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના ટીંબી ગામની નિર્દોષાનંદજી માનવ સેવા હોસ્પિટલની આ વાત છે. આ હોસ્પિટલની વિશેષતા શું છે? તો અહીં સર્જરી થાય છે. પ્રોસ્ટેટ, થાઇરોઇડ, એપેન્ડિક્સ, આંતરડા, નાક, કાન, ગળા, સિઝેરિયન, મોતિયા, ઝામર, ઓર્થોપેડિક, મણકા, ફેફસા, ગર્ભાશયની કોથળી વગેરે વગેરે. સુવિધાઓ શું છે? તો કે ચોવીસ કલાક ઇમરજન્સી સારવાર, અદ્યતન laboratory, physiotherapy, phaco machine, fetal Doppler, auto refractometer, laser machine, નવજાત બાળકો માટે warmer, digital X-ray, dental X-ray, tonometer, colour Doppler, T M T, treadmill test, heart attack માટેની થ્રોમ્બોલિસિસ, ડિફિબ્રિલેશન, મોનિટરિંગ વગેરેની સુવિધાઓ. તમે નહીં માનો કે આ હોસ્પિટલમાં કેશ કાઉન્ટર જ નથી. ધર્મ, જ્ઞાતિ, જાતિના કોઈ પણ ભેદભાવ વગર માત્ર ને માત્ર માનવ સેવા. સારવાર તો કે મફત, દવાઓ મફત, જમવાનું મફત, ઓપરેશનનો પણ કોઈ ચાર્જ નહીં. દર મહિને પચાસ લાખનો ખર્ચ થાય છે આ આરોગ્યધામમાં. નવ જાન્યુઆરી બે હજાર અગિયારમાં પાંચ કરોડના ખર્ચે બન્યું હતું. આનો વિચાર બે હજાર પાંચમાં શિવરાત્રીના દિવસે ઢસા ખાતે સ્વામી નિર્દોષાનંદજીને આવ્યો. તેમણે જોયું કે પૈસાના અભાવે દર્દીઓના મોત થાય છે. તેમણે આઠ વ્યક્તિઓનું ટ્રસ્ટ બનાવ્યું. પાસે એક રૂપિયો નહીં. નિર્દોષાનંદજી પૈસાને સ્પર્શ પણ ન કરે. લાકડી અને કમંડળ તેની સંપત્તિ. ટ્રસ્ટીઓ મૂંઝાયા. નિર્દોષાનંદજીને પૂરો આત્મવિશ્વાસ અને કહે, માનવતા મોટી છે, થઈ જશે. માનવ સેવા એ જ પ્રભુ સેવા. દર્દી દેવો ભવ. નિર્દોષાનંદજીની સુવાસ તો જુઓ. દર્દીઓને સવાર સાંજ ગાયનું તાજું દૂધ, સગર્ભા મહિલાઓને શુદ્ધ ઘીની સુખડી અને ઓસડિયા યુક્ત પાક. મિત્રો, હું પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી નિર્દોષાનંદ સ્વામીને દિલથી નમન કરું છું કે તેમણે દર્દીઓને દેવ માની સાચી ભક્તિનું ઉદાહરણ સમાજને આપ્યું છે. તેઓએ ધાર્યું હોત તો બહુ મોટું મંદિર કે આશ્રમ બાંધી શક્યા હોત, ભક્તોના દાનમાંથી ભોગવિલાસ અને વૈભવી સુવિધાઓ ભોગવી શક્યા હોત, પણ ના, એમનું સાદું સરળ ને શિવપરાયણ જીવન હતું. મેં તેમના દર્શન કરેલા છે. આવા મહાન સંતમાંથી મારે તમારે કથાકારોએ, બાપુઓએ, સ્વામીઓએ, દાદાઓએ, દીદીઓએ, ગુરુદેવોએ, ગાયકોએ, સાહિત્યકારોએ, સંતો મહંતોએ પ્રેરણા લેવી જોઈએ. માત્ર મીઠી મીઠીને સારી વાતો કરવાથી કાંઈ ભગવાન રાજી નહીં થાય અને દેશ પણ આગળ ના આવે. તમારી નજીક કોઈ દર્દી સારવારના અભાવે મૃત્યુ ન પામે એટલી તકેદારી લેજો. આંગળી સીંધીએ એનું પણ પુણ્ય છે. આ મેસેજ જરૂરથી શેર કરજો, કારણ કે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ઉપયોગી થાય. આપણે ભલે સ્વાર્થ માટે જીવીએ છીએ, પણ પરમાર્થ માટે જીવનારા માટે આપણને માન તો થાય તે સ્વાભાવિક છે. લોકોને પણ આગળ મોકલવા વિનંતી કરો અને ઓછામાં ઓછા વીસ લોકોને મોકલો તો માનવતાનું કામ થશે.